ભરૂચ નગરપાલિકાની બજેટ લક્ષી બેઠક મળતા બે હાજર પચીસ છવ્વીસ પોઈન્ટ બેતાલીસ કરોડ પુરાંત વારુ બજેટ સહિત અન્ય એજન્ડાના મુદ્દે મરેલ સામાન્ય સભામાં બજેટને સર્વાનુમતે મંજૂરની મહોર કરવામાં આવી હતી પણ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના સમર્થન વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી પસાર કરાયો હતો વિપક્ષે તેઓની કેટલીક રજૂઆતોને બજેટમાં સમાવેશ કરાયો ન હોવાનો આક્ષેપ કરી ચર્ચામાં મુદ્દા મૂક્યા હતા ભરૂચ નગરપાલિકાની બજેટ લક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી જેના પ્રારંભે પાલિકા સભ્ય વિશાલ વસાવાના નિધન બદલ બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું છેતાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડ ની પુરાંતવાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે વિવિધ પંડિત ઓકારનાથ ઠાકુર કલા ભવન નું નવીનીકરણ તેમજ રતન નું બ્યુટીફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડ ના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવાશે તેમ કહ્યું હતું તેઓ ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસોમાં કાર્યન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય માટે પણ જોગવાઈ કરાઈ હોવાનું કહ્યું હતું વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે બજેટને આંકડકીય માયાજાળ ગણાવી જે વિકાસ કાર્યો રજૂ કરાયા છે તેને આવકાર્યા હતા પણ તેઓ દ્વારા લેખિતમાં આઠ જેટલા મુદ્દા બજેટમાં સમાવેશ કરવા રજૂઆત કરવામાં આવી હોવી છતાં માત્ર ફાંતા તળાવ ખાતે પે એન પાર્ક ની સુવિધાનો સમાવેશ કરાયો છે પણ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે હોકર્સ ઝોન રખડતા ધોરણની સમસ્યા તેમજ ભરૂચ ઓળખ એવા અને ધરતી ધરાશાય થયેલ વિક્ટોરિયા ટાવર પુનઃ નિર્માણ પશ્ચિમ વિસ્તારમાં ફાયર સ્ટેશન સ્લોટર હાઉસ પુનઃ શરૂ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ વિચાર કરવા કહ્યું હતું તેઓએ શાસક પક્ષ સભાનું રાષ્ટ્રગીત કરી દેવાતું હોવાનો કટાક્ષ પણ કર્યો હતો અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થન ન થરાવનો વિપક્ષી સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષ તેને બહુમતીના જોડે મંજૂરીની મહોર મારી હતી બજેટલક્ષી ખાસ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો વિપક્ષ માંથી દંદક હેમેન્દ્ર કોઠીવાલા ઉપરાંત સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ પણ ચર્ચામાં સામેલ થયા હતા ચાર કલાકે અસામાન્ય સભા સમાપન કરાયું હતું નમસ્કાર આજ રોજ ઓગણત્રીસ તારીખ ના રોજ ભરૂચ નગરપાલિકા જ એકસો ઓગણસાઇન્ટ ચોપન કરોડ ની હતી અને પુરા છેતાલીસ પોઈન્ટ કરોડ નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે અને રહી વાત કામોની તો અનેકો શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શન નો મુદ્દો અધ્યક્ષ લેવામાં આવ્યો હતો પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો એ માટે અમે ઇલેક્શન વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે કયા કામોને હાથ પર લેવામાં

એમ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છે ભરૂચ નગરપાલિકાની આજરોજ બજેટ લક્ષી સામાન્ય સભા મળી હતી તેમાં કહી શકાય કે શાસક પક્ષ દ્વારા ફરીથી આંકડાકીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે ફક્ત આંકડા રજૂ કરેલા છે અને જે રીતે દર બજેટના અંદર વર્ષોથી શાસનમાં છે ભારતીય જનતા પાર્ટી ભરૂચ નગરપાલિકામાં અને વર્ષોથી જે બજેટ રજૂ કરે છે બજેટના અંદર ફક્ત ને ફક્ત એક કલર પોસ્ટર ના અંદર પ્રોજેક્ટ બતાવવામાં આવે છે એટલે ભરૂચ નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે એમને માર્ચના દિવસે અમે લેખિતમાં એમને આઠ મુદ્દા આપેલા હતા કે આઠ મુદ્દા ભરૂચની કહી શકાય કે ખાસ ભરૂચની ઓળખાણ ઓળખ એક અંગ બંધ રાખવા તેમજ માળખાકીય સુવિધામાં વધારો કરવા તેમજ ભરૂચ શહેરની ટ્રાફિક જામની સમસ્યા દૂર કરવાના આઠ મુદ્દા હતા એ આઠ મુનો સમાવેશ એમને નથી કર્યો પણ બજેટની મિટિંગમાં લીધા છે ખાસ કરીને જે હોકર ઝોનનો પ્રશ્ન છે ભરૂચના અંદર ટ્રાફિક સમસ્યા દિવસે દિવસે વધતી વધતી જઈ રહી છે ભરૂચના તમામ રસ્તાઓ સવારે જોઈએ તો ઓફિસ ટાઈમમાં તેમજ સાંજના સમયે તમામ રસ્તાઓ પર ટ્રાફિક જામ હોય છે ભરૂચના અંદર જે રીતે અ લારી ગલ્લાવાળાને હટાવવામાં આવી રહ્યા છે રોડના ઉપરથી પણ લારી ગલ્લા હટાવીને જે રીતે એમને જગ્યા પૂરી પાડવામાં આવી આવી પડે એ રીતે એ લોકો વૈકલ્પિક જગ્યા પૂરી પાડવામાં નગરપાલિકા નિષ્ફળ છે હોકર ઝોનની જાહેરાતો કરે છે પણ હોકર ઝોન બનાવવામાં નથી આવતા એટલે ખાસ હોકર ઝોન માંગણી કરેલી છે એની સાથે સાથે જે રીતે ભરૂચ નગરપાલિકાની જગ્યા પર પે એન્ડ પાર્કિંગ ઊભું કરવા માટેની જે અમે ગયા બોર્ડમાં પણ રજૂઆત કરેલી હતી આજે પણ લેખિતમાં આપેલું હતું અમે આમાં ફાટા જગ્યાના ઉપર પે એન્ડ પાર્કિંગ એમણે મંજૂર કરેલું છે અમે આવકારીએ છીએ ખાસ એમની સાથે સાથે જે રીતે મુખ્ય રસ્તાના ઉપર રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે એના લીધે અકસ્માતો તેમજ અગાઉના કહી શકાય કે વર્ષો મૃત્યુ પણ થયા છે એટલે ખાસ અમે પાંજરાપોર નવું બનાવવા માટે ઢોર બનાવવા માટે જે પણ જે કંઈ પણ ભરૂચ શહેરના અંદર બહુચાણની જગ્યા હોય ત્યાં તાત્કાલિક ધોરણે પાંજરાપોર બનાવવામાં આવે એવી માંગ કરેલી છે ભરૂચ શહેરના અંદર જે શહેરની ઓળખ આંગબંધ રાખવા માટે રંગ ઉપન જે વર્ષોથી કહી શકાય કે આજે ખંડેર હાલતમાં છે ખૂબ પહેલા અમે હું પોતે નાનો હતો ત્યારે રંગ ઉપરના અંદર અમે ઘણા કાર્યક્રમોના અંદર અમે ગયા છે ત્યાં હિસ્સો ભાગ પણ લીધો છે એટલે રંગમંચના કલાકારો માટે પણ આજે જુઓ તો ભરૂચનું પંડિત ઓમકારનાથ હોલ પણ છેલ્લા છ આઠ મહિનાથી બંધ છે ભરૂચના રંગમંચના કલાકારો માટે કોઈ પણ ભરૂચના અંદર ઓડિટોરિયમ હોલ અથવા તો બીજા કોઈ હોલ ઉપલબ્ધ નથી એટલે રંગ ઉપરને પણ તાત્કાલિક ધોરણે પહેલીની જે જૂની ઓળખ હતી એ ઓળખ અગમત રાખવા માટે ફરીથી એને રિનોવેટ કરીને ભરૂચનું રંગ ઉપન બનાવવામાં આવે એ માંગણી કરેલી છે એની સાથે સાથે ભરૂચના જે તળાવો છે તમે જુઓ કે ભરૂચના રતન તળાવ જે કહી શકાય કે ઐતિહાસિક તળાવ હતા રતન તળાવ ધોબી તળાવ ગેલાની તળાવ ડુંગરી તળાવ એ બધા તળાવોને ફરીથી ડેવલોપ કરીને એને સુંદર બ્યુટિફિકેશનની સાથે બનાવવામાં આવે અને ભરૂચના અંદર આ નવી સુવિધા ઉભી કરવામાં આવે તેવી માંગ કરેલી છે ભરૂચ નગરપાલિકાના સિમ્બોલના અંદર મુદ્રાલેખ તમે જોવો તો વિક્ટોરિયા ટાવરનો છે જે વર્ષો પહેલા બે હજારને એકના અંદર જે ભૂકંપ ધરતીકંપ આવેલો એના અંદર એ ધરાશાયી થઈ ગયો હતો પણ આજે પણ એની કહી શકાય કે ઓળખ ભરૂચના સિમ્બોલમાં ઉપલબ્ધ છે પણ જમીન પર નથી એટલે વિક્ટોરિયા ટાવર પણ ત્યાં ફરીથી ઊભું કરવામાં આવે અને ભરૂચની નગરપાલિકાની સિમ્બોલિક ઓળખ અંગબદ્ધ રાખવામાં આવે એ માંગ કરેલી છે એની સાથે સાથે ભરૂચના અંદર માર્ખી કઈ સુવિધાઓ ના અંદર વધારો કરવા માટે પણ અમે માંગ કરેલી છે કે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન બનાવવામાં આવે કેમકે ભરૂચ શહેરનો વિસ્તાર પણ વધી રહ્યો છે દિવસે દિવસે આગામી વર્ષોના અંદર મહાનગરપાલિકા પણ થાય એવા પણ અમને આશા લાગી રહ્યા છે ત્યારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન ઉભું કરવામાં આવે એની સાથે સાથે જે ખાટકી વાડના અંદર અમારો સ્લોટર હાઉસ છે ત્યાં તો એ સ્લોટર હાઉસને ફરીથી શરૂ કરવામાં આવે નગરપાલિકાની ઇન્કમ સોર્સ પણ વધશે જેનાથી એટલે ઘણા બધા મુદ્દાના અંદર અમે ભરૂચ નગરપાલિકાના આજે એમને જે અગાઉ ઠરાવ કરેલા હતા એ ઠરાવો યાદ કરાવેલા છે અને આ બધા મુદ્દાઓને ફરીથી આ બધા પ્રોજેક્ટોને શરૂ કરવાની માંગ કરેલી છે એની સાથે સાથે જે રીતે સામાન્ય સભાના એજન્ડાની બહાર પ્રમુખ સ્થાનેથી જે વન નેશન વન ઇલેક્શનનો જે ઠરાવ લઈને આવ્યા હતા એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરેલો છે જો એમણે ચર્ચા કરવી હતી એના પર તો તમારે એને એજન્ડામાં સમાવેશ કરવો તો પ્રમુખ સ્થાનેથી તમે ડાયરેક્ટ એને મુદ્દો લઈને આવ્યા